જમીન અને ચોરું ત્રણેય કજિયાના ચોરું છે અને કાયમ રહેશે, પરંતુ જ્યારે વાત જમીનની હોય અને જનહિત વિરુદ્ધ સરકારની, તેમાં સંડોવણી હોય કે કોઈનો જમીન પધરાવી દેવાનો કારસો ઘડાતો હોય તો જનતામાંથી જવાબ ઉઠે અને અવાજ ઉઠે તે પણ સ્વાભાવિક છે. ઠીક આવી જ રીતે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ઈશ્વરિયા ગામે ગૌચર જમીનમાંથી થોડો હિસ્સો એજ્યુકેશન ટ્રસ્ટને ફાળવવાનો નિર્ણય લેવાયો તો ગ્રામજનો જાગી ગયા અને સરકારના નિર્ણય વિરુદ્ધ માંડી દીધો મોરચો. જોઈએ આ અહેવાલ. ના ના, આ ગામના લોકો કોઈ સામાજિક પ્રસંગે અહીં નથી ભેગા થયા, પરંતુ આ લોકો તેમના હકની માંગ માટે એકઠા થયા છે. તેમને તેમના હકની જમીન ઝૂંટવાતી હોવાની જાણ થઈ તો તેમણે સરકાર સામે મોરચો માંડ્યો. હા, આ છે રાજકોટ જિલ્લા પડધરી તાલુકાના ઈશ્વરિયા ગામના લોકો. વાત એમ છે કે પડધરી તાલુકાના ઈશ્વરિયા ગામના ગૌચરની જમીન સર્વે નંબર 248 પૈકીમાંથી 10 એકર જમીન સવજીભાઈ કોરાટ એજ્યુકેશન ટ્રસ્ટને 8/12/2014ના ઠરાવથી ફાળવવામાં આવેલી છે. જે ફાળવણી અંગે ગ્રામ પંચાયત અને ગ્રામજનોએ લેખિતમાં વાંધો ઉઠાવ્યો હતો, છતાં ટ્રસ્ટને જમીનની ફાળવણી કરી દેવામાં આવી છે. આ માટે સરપંચ કે ગ્રામ પંચાયતને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યા ન હતા. જે અંગે અધિક સચિવ મહેસૂલ વિભાગ અને કલેક્ટર તંત્રને અનેક ફરિયાદો કર્યા બાદ કોઈ નિવેડો ન આવ્યો તો ગ્રામજનોએ લડતના મંડાણ કરી નાખ્યા અને જ્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી લડી લેવાનો નિર્ધાર પણ કર્યો હતો.
આ જે જમીન છે આપણે બધા જોઈ રહ્યા છો, એ બધી અમારી ગૌચર માટેની છે, બરાબર? તો આ લોકો છે એ અમને કબજો સોંપતા નથી, એ માટેની આ બધું છે.
અમારા માલ ઢોર આ બધા નાના મોટા માલ સરતા હતા એ ક્યાં જાય? ચોમાસામાં અહીંયા ઊભા રહીએ કે ઘરે તો કોઈને હોય નહીં એટલો સારો. તો આનો નિર્ણય અમારે જોઈશે અને આ જમીન અમારે જોઈએ જ છે.
ઈશ્વરિયા ગામની ગૌચરની 10 એકર જમીન Savjibhai Korat education and charitable ટ્રસ્ટને કલેક્ટર દ્વારા ફાળવી દેવામાં આવી છે. સરકારના આ પગલાંને ગ્રામજનોએ નિયમ વિરુદ્ધ ગણાવ્યો હતો. જમીન ટ્રસ્ટને આપતા પહેલા ગામના સરપંચને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યા ન હતા. ગામના લોકોની મંજૂરી વિના કલેક્ટરે ગૌચરની જમીન ટ્રસ્ટને ફાળવી દીધી છે, ત્યારે કલેક્ટરની સાથે સાથે સરકાર સામે પણ આંગળી ચિંધાઈ રહી છે.
કલેક્ટર જે ટ્રસ્ટને દીધી છે એના ટ્રસ્ટીઓના નામ જાહેર કરવાની પહેલા તો હિંમત દાખવે. આઈએએસને શોભે તે રીતનું ધારાસભ્યશ્રીને જવાબ આપવો જોઈએ. ગઈકાલે એવી રીતના એમણે આપ્યો નથી અહીંના સ્થાનિક ધારાસભ્યને. બીજું કે આમાં સંવેદન પોતાની જાતને કેવડાવતા મુખ્યમંત્રીના કુટુંબને અહીંયા જમીન 10 એકર દેવાનું કામ થઈ રહ્યું છે ને એમાં અહીંયા સરપંચને એને સામે ઉપવાસ ઉપર બેસવું પડે, આ કઈ પ્રકારની સંવેદનશીલતા એ ખબર નથી.
ગ્રામજનોના આ આંદોલનને પાસ કન્વીનર Hardik પટેલનો પણ સપોર્ટ મળ્યો છે. Hardik પટેલે ગ્રામજનોની મુલાકાત લઈને સરકાર પર પ્રહાર કર્યા હતા. હાર્દિકે કહ્યું કે મહેસૂલ ખાતું ભ્રષ્ટ છે તે અહીં સાબિત થાય છે. રાજ્યમાં એક તરફ ગૌચરની જમીન કોઈને કોઈ નિયમ અને કાયદાની આડમાં મળતિયાઓને ખેરાત કરી દેવામાં આવી રહી છે, પછી સરકાર ઘાસચારાની ચિંતા કરે છે, ગાય માતા અને ગૌવંશની ચિંતા કરે છે, જે તેમના બેવડા ધોરણો દર્શાવે છે.
ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ઘણા બધા ગામડાઓની ગૌચરની જમીનો સત્તાધીશ પાર્ટીના ટ્રસ્ટીઓ લોકોને આપીને વિકાસના નામે એક નવા તાઇફાઓની શરૂઆત થઈ છે. ગામની ગૌચરની જમીન જીઆર પ્રમાણે સરપંચની મંજૂરી વગેરે આપવામાં આવતી નથી, છતાંય કલેક્ટર, મામલતદારની બધાને મિલીભગતના કારણે વિકાસ, કોલેજો કે નવા નવા નાટકોના નામે જે જમીનો આપવામાં આવે છે, ખૂબ દુઃખની વાત છે. સૌરાષ્ટ્રની અંદર અસંખ્ય એવી જમીનો છે કે જે જમીનોના દિવસે ને દિવસે ભાવ વધી રહ્યા છે, તો એ જમીન પૈસા નહીં પરંતુ સરકારની રહેમ નજર હેઠળ એક ફ્રી ઓફ સિસ્ટમના કારણે ખેડૂતોની જમીન, ગૌચરની જમીનો ઘણા બધા લોકો લઈ રહ્યા છે.
શિક્ષણના નામે સૌને અંધારામાં રાખીને જમીન પડાવી લેવામાં તંત્ર અને સરકારની મિલીભગત સામે આવી છે. સરકાર નિયમો આગળ ધરે છે, પરંતુ ગૌચર નહીં હોય તો ખેડૂતો અને માલધારીઓની શું હાલત થશે તેની ચિંતા સરકારને ચૂંટણી પછીના દિવસોમાં ક્યારેય થતી નથી, જેના કારણે આજે ગામ લોકોએ સરકારના નિર્ણયો સામે બાયો ચડાવવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. Gautam Beda, VTV news, Raj.